સુરતમાં ફરી એકવાર ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે. છેલ્લા ઘણા સમયથી વરાછા, કાપોદ્રા, લસકાણા અને સરથાણામાં ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે, ત્યારે અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનાર બે લોકોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે. અમરોલી પોલીસે બે દુકાનોમાં દરોડા પાડી નાના મોટા 48 ગેસ સિલિન્ડર, વજન કાંટા સહિતનો મુદ્દામાલ કબજે લઈ સગીર બે લોકોની અટકાયત કરી છે. છાપરાભાઠા રોડ પર વાડીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા. અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી કુશલ ભરવપ્રસાદ ગુપ્તા અને એક સગીરની અટકાયત કરી છે. પોલીસે ખટીક સહિત બે લોકોને વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ અમરોલી પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરાભાઠા રોડ ઉપર વાળીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે. જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતા આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા મળી આવેલા, જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને 48 જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો, એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે. આ કામે હાલમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મુદ્દામાલ અંદાજે 50,000 આસપાસનો છે.
Bureau report, S24 news, Surat.